નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. એવામાં મિત્રો, આજની સૌથી ભયાનક આગાહીની આપણે વાત કરીએ તો હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે કે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર હાલ ભેજવાળા પ્રવાહોને કારણે 3થી લઈને 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો બીજો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે. આ ઉપરાંત મિત્રો, હાલની આપણે વાત કરીએ તો જુલાઈની શરૂઆતની અંદર જ મિત્રો, ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, નવી આગાહી મુજબ હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પણ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ એટલે કે વરસાદની તીવ્રતા વધવાની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, 3થી લઈને 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 6 જુલાઈની આસપાસ બંગાળની ખાડીની અંદર બીજી એક સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીની અંદર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર ભારે વરસાદ લાવી શકશે અને આ ઉપરાંત મિત્રો, 15 જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, ઘણા ઘણા રાજ્યોની અંદર રેકોર્ડ બ્રેક વરસાદ પણ જોવા મળ્યો છે, જે હાલ મિત્રો સૂત્રો અનુસાર, અહેવાલો અનુસાર જણાઈ રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી 48 કલાકની અંદર ચોમાસું ગંભીર સ્વરૂપ ધારણ કરે એવું હાલ લાગી રહ્યું છે. અને મિત્રો, હાલની આગાહી મુજબ ભારેથી અતિભારે વરસાદ પડવાના લીધે અનેક રસ્તાઓ દેશની અંદર બંધ થયા હોવાનો પણ અહેવાલો મળી રહ્યા છે. તો મિત્રો, બીજી બાજુ 2થી 3 જુલાઈની આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર, જેવા કે દરિયાકાંઠાના જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો, 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.